મેષ રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે કૌટુંબિક તણાવ, ચિંતા આજે ઓછી થતી જણાશે. આર્થિક બાબતોની અંદર આજે સુધારો જોવા મળી શકે. વ્યવસાયની અંદર પ્રવાસ તમારા માટે લાભદાયી રહેશે અને બાળકોના સ્વાસ્થ્ય બાબતે આજે ચિંતા રહેતી જણાય. આજના દિવસની અંદર મેષ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ, ભગવાન શિવ ઉપર રુદ્રાભિષેક અવશ્ય કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કરી લઈએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બ અને ઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. આમદની અઠન્ની, ખર્ચા રૂપૈયા. આજે આવક કરતા જાવકની સંભાવનાઓ વધી શકે એમ છે. શેર બજારની અંદર આજે તમને સારો લાભ મળી શકે અને ધાર્મિક યાત્રા પ્રવાસના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. ઘરેલું કામકાજની અંદર આજે તમને સારી સફળતા મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. ભગવાન શિવ ઉપર આજે દૂધનો અભિષેક કરો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, આ મંત્રનો તમે જપ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. દર્શક મિત્રો, રાશિની મિથુન રાશિ કે જેના અક્ષર છે ક અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર આજે તમારે વધારે ધ્યાન આપવું પડે. નવા કામથી તમને લાભ થઈ શકે એમ છે. ભાગીદારી વર્ગનો સુંદર મજાનો સહયોગ મળી શકે અને કામકાજની અંદર પણ તમને રાહતનો અનુભવ થતો જણાશે. મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન શિવના મંદિરે જવાનું, બિલ્વપત્ર અર્પણ કરવાના પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે આત્મીય જનોના સુખની અંદર આજે વધારો તમને જોવા મળી શકશે. કોઈ પણ જાતનો ખોટો વિચાર તમને નુકસાન કરાવી શકે એમ છે. સંતાનને લગતા પ્રશ્નોની અંદર જો વિશેષ માત્રામાં તમે ધ્યાન આપશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. નાના નાના પ્રવાસના સુંદર મજાના યોગો પણ આજે જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરજો, અવશ્ય તમને સારો લાભ મળી શકે. સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. નાના રોકાણ માટે આજનો સમય સારો છે. આજના દિવસની અંદર સાથીદારી વર્ગનો સુંદર મજાનો સહયોગ મળી શકે. કામકાજની અંદર પણ આજે તમને રાહત મળવાના સંપૂર્ણ ચાન્સ બની રહ્યા છે. સ્વમાન પ્રત્યે સભાન રહો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. આમ પણ એવું કહેવાય, ખોટી વાત અને ખોટા વ્યવહારથી દૂર રહેવું બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર સિંહ રાશિવાળા જાતકોએ ભગવાન શંકર ઉપર કાળા તલ અને જલનો અભિષેક કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પ, ઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. વ્યવસાયની અંદર તમને આજે લાભ વધારે મળી શકે અને મોટા રોકાણની અંદર ધીરજથી કામ લેશો તો અવશ્ય સફળતા મળી શકશે.
આજના દિવસની અંદર જીવન સાથી સાથે વધારે સમય પસાર કરવો જોઈએ અને તમારી કાર્ય શક્તિ ઉપર જો તમે વિશ્વાસ રાખશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકશે. કયો ઉપાય કરવો જોઈએ? કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર સાંજના સમયે પ્રદોષની જ્યારે પૂજા કરવા માટે બેસો ત્યારે ભગવાન શિવના મંત્રની પાંચ માળા કરવી જોઈએ. પોઝિટિવ રિઝલ્ટ એના દ્વારા તમને મળી શકશે. કોલ કરીએ તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. કાર્ય શક્તિની અંદર આજે તમને વધારો જોવા મળી શકે એમ છે. ભાગીદારીવાળા કામકાજની અંદર અવશ્ય તમને સારો લાભ મળે ને કોઈ પણ જાતના પ્રવાસથી તમારે દૂર રહેવું જરૂરી છે. નોકરિયાત વર્ગને નોકરી માટે નવી ઓફર મળી શકશે. આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છે તો ભગવાન શિવના મંત્રનો જપ કરી તમારા દિવસની શરૂઆત કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વ્યવસાયને લગતા પ્રશ્નોનું આજે તમને નિરાકરણ મળતું જણાશે. ભૌતિક સુખ સાધનોની અંદર અવશ્ય તમે વધારો કરી શકશો. સામાજિક જવાબદારીનું પ્રમાણ પણ વધતું જણાશે. સંતાનને લગતી સાધારણ ચિંતા રહેતી જણાય. આ ચિંતામાંથી મુક્ત થવું બહુ જ જરૂરી છે. શનિ પ્રદોષ છે, શનિની અઢી વર્ષની પનોતી ચાલી રહી છે, એટલે આજે બની શકે તો ભગવાન શિવની પૂજા કરો. કાળા તલ, જલ અને દૂધ દ્વારા ભગવાન શંકર ઉપર અભિષેક કરો. શનિ મંત્રનો જપની સાથે સાથે ભગવાન શિવના મંત્રનો જપ કરો. નિર્ધન ગરીબ વ્યક્તિ હોય આવા વ્યક્તિને ધાબળાનું દાન કરો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલરમિત કરીએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, દ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે વડીલોની સલાહથી તમે ચાલશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકે. સ્થાવર મિલકત લેવાના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. નવું ઘર નોંધાવવા માટે આજે ઉત્તમ દિવસ છે અને સહકર્મચારી વર્ગનો આજે સુંદર મજાનો સહયોગ તમને પ્રાપ્ત થતો જણાશે. આજના દિવસની અંદર ધન રાશિવાળા જાતકોએ ભગવાન શંકરના મંદિરે જવાનું, શિવજી ઉપર જલ ચડાવવાનું અને ન્યા બેસી ભગવાન શંકરની સામે ઉમા મહેશ્વરાય નમઃ આ મંત્રનો જપ કરવાનો, પોઝિટિવ લાભ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ ને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે આવકના પ્રમાણમાં જાવકનું પ્રમાણ વધતું જણાશે. આજના દિવસની અંદર કામકાજની અંદર તમારું મન પ્રસન્ન રહેશે અને ભાગીદારી વર્ગ સાથે વૈચારિક મતભેદ રહેવાના પણ સંપૂર્ણ ચાન્સીસ છે. સ્વાસ્થ્ય બાબતે આજે તકેદારી રાખવી બહુ જરૂરી છે. મકર રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શિવના મંદિરે ખાસ કરીને અખંડ દીપ નારાયણ માટે દાન કરવું, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, આજે કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ.
કુંભ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર સારી આવક મળતી જણાશે. કામકાજની અંદર સાચવીને કામ કરવું બહુ જરૂરી છે. નવા રોકાણ માટે આજે સમય ઠીક નથી ને બહારની ભાગાદોડીથી તમારે દૂર રહેવું જરૂરી રહેશે. આજે કુંભ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન શિવના મંદિરે જવાનું, શિવજી મહારાજને બિલ્વપત્ર અર્પણ કરવાના અને ત્યારબાદ તમારા દિવસની શરૂઆત કરવાની. પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. દેશ વિદેશને લગતા કામકાજની અંદર તમને સારો લાભ મળતો જણાશે. પ્રિયજનોનો આજે વિયોગ થઈ શકે અને માલ મિલકતને લગતા પ્રશ્નોની અંદર પણ તમને મુશ્કેલી મળતી જણાશે. નોકરિયાત વર્ગને તમારી મહેનતનું આજે સુંદર મજાનું ફળ પણ મળતું જણાશે. કયો ઉપાય કરવો? મીન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર શિવજી મહારાજ ઉપર દૂધથી અભિષેક કરવાનો. દૂધથી અભિષેક કર્યા બાદ ભગવાન શિવનો એક મંત્ર છે નીલકંઠાય નમઃ, આ મંત્રનો તમે જપ કરશો તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. રોકાઈએ.